નમસ્કાર, આપનું સ્વાગત છે DTV Newsમાં, તમારા વિશ્વાસુ સમાચારનો સ્ત્રોત. અમે લઈ આવ્યા છે દાહોદના તાજેતરના અને મહત્વના બ્રેકિંગ ન્યૂઝ. આજે અમે વાત કરીશું દાહોદના મનરેગા કૌભાંડ મામલે, જેમાં ગુજરાતના પંચાયત અને ખેતી રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ સામે નોંધાયેલ કેસમાં નવો વળાંક આવ્યો છે. તો ચાલો આ મુદ્દાને ઊંડાણથી સમજીએ. દાહોદમાં મનરેગા એટલે કે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના કૌભાંડના કેસમાં રૂપિયા 71 કરોડની ગેરરીતિનો આરોપ છે. આ કેસમાં મંત્રી બચુભાઈ ખાબડના પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ પર દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં બનાવટી બિલો અને ખોટા દસ્તાવેજો દ્વારા નાણાંની ઉચાપતનો આરોપ છે. આ કેસમાં દાહોદ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે 29 મે 2025ના રોજ બંને ભાઈઓને પ્રથમ ફરિયાદમાં રેગ્યુલર જામીન મંજૂર કર્યા હતા. જોકે દાહોદ પોલીસે આ જામીન રદ કરવા માટે સ્પેશિયલ સરકારી વકીલની નિમણૂક સાથે સેશન્સ કોર્ટમાં અરજી કરી હતી, પરંતુ સેશન્સ કોર્ટે પોલીસની આ અરજી ફગાવી દીધી અને નીચલી કોર્ટના જામીનના આદેશને માન્ય રાખ્યો. આ નિર્ણયથી બળવંત અને કિરણ ખાબડને પ્રથમ કેસમાં રાહત મળી, પરંતુ આ રાહત થોડી જ વાર ટકી. જામીન મળ્યા બાદ પણ બળવંત અને કિરણ ખાબડ જેલમાંથી બહાર ન આવી શક્યા, કારણ તેમની સામે બે અલગ અલગ નવી ફરિયાદો નોંધાઈ છે. કિરણ ખાબડની 29 મે 2025ના રોજ દેવગઢ બારિયાના લવારિયા ગામમાં રૂપિયા 18.41 લાખની ગેરરીતિના કેસમાં ધરપકડ થઈ, જ્યારે બળવંત ખાબડની 31 મે 2025ના રોજ ધાનપુર તાલુકાના ભાનપુર ગામમાં રૂપિયા 33.86 લાખની ગેરરીતિના કેસમાં ધરપકડ થઈ. આ બંને કેસોમાં તેઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ બંને નવા કેસોમાં જામીન માટે બળવંત અને કિરણ ખાબડે અરજીઓ કરી છે. કિરણ ખાબડની જામીન અરજી પર 16 જૂન 2025ના રોજ અને બળવંત ખાબડની અરજી પર 19 જૂન 2025ના રોજ સુનાવણી થવાની છે. જો આ બંને કેસોમાં જામીન મળશે તો જ બંને મંત્રી પુત્રો જેલમાંથી બહાર આવી શકશે. આ કૌભાંડની તપાસ હજુ ચાલુ છે અને દાહોદ પોલીસે જણાવ્યું છે કે બળવંત ખાબડ પાસેથી મહત્વના પુરાવા મળ્યા છે, જેમાં સરકારી નાણાંની ઉચાપત માટે ઉપયોગમાં લેવાતી કી અને પાસવર્ડનો સમાવેશ થાય છે. આ કેસમાં કુલ 14 લોકોની ધરપકડ થઈ છે, જેમાં અધિકારીઓ અને એજન્સીના માલિકોનો સમાવેશ થાય છે. ડિસ્ટ્રિક્ટ રૂરલ ડેવલપમેન્ટ એજન્સીની તપાસમાં 32 એજન્સીઓ સામે ગેરરીતિનો આરોપ છે, જેમાં બળવંત અને કિરણ ખાબડની શ્રીરાજ કન્સ્ટ્રક્શન અને શ્રીરાજ ટ્રેડર્સ જેવી ફર્મોનો સમાવેશ થાય છે. વિપક્ષી નેતા અમિત ચાવડા આ કેસની તપાસને દેખાડો ગણાવી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા તપાસની માંગ કરી છે. તેમનું કહેવું છે કે આ કૌભાંડનું કદ રૂપિયા 71 કરોડથી પણ મોટું હોઈ શકે છે અને નિષ્પક્ષ તપાસથી વધુ મોટા નામ બહાર આવી શકે છે. આ મનરેગા કૌભાંડનો મામલો દાહોદમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. શું બળવંત અને કિરણ ખાબડને 16 અને 19 જૂનની સુનાવણીમાં જામીન મળશે? શું તપાસમાં નવા ખુલાસા થશે? DTV News આ મુદ્દે નજર રાખશે અને તમને દરેક અપડેટ્સ પહોંચાડશે. આ મુદ્દે તમારો અભિપ્રાય શું છે? કમેન્ટ સેક્શનમાં જરૂર લખો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવી દાહોદના તમામ બ્રેકિંગ ન્યૂઝથી અપડેટ રહો. DTV News, તમારા શહેરનો અવાજ. આજના બ્રેકિંગ ન્યૂઝ અહીં સુધી. ફરી મળીશું નવા અપડેટ સાથે. નમસ્કાર.